આ બધી બાબતો વિદ્યાર્થીઓને તો ઉપયોગી છે જ, સ્પર્ધાત્મક પરીક્ષામાં તે તૈયારી કરી રહેલા ઉમેદવારોને તો ખપનું છે જ, પણ એક સામાન્ય માણસ તરીકે કોઈ પણ વ્યવસાય, નોકરી, ધંધો કરતા હોઈએ, પણ જો આપણી દિશા જ્ઞાન સાધનાની હોય તો આપણા માટે આ બધી વાતો જરૂરી નહીં, અનિવાર્ય છે. નમસ્તે, મારું નામ છે Vishal Bhadani. ક્લિયર કોન્સેપ્ટ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યારે કોઈ પણ સમાજના નાગરિકો બૌદ્ધિક શ્રમ કરે છે, વિચારે છે, વાંચે છે, અભ્યાસ કરે છે, એ સમાજને આપણે કહીએ છીએ નોલેજ સોસાયટી. આ નોલેજ સોસાયટી બનવા માટે કેટલાક પાયાના કોન્સેપ્ટ્સ, કેટલાક વિષયો, એની સંકલ્પનાઓને બરાબર સમજવી પડે. આ શ્રેણીમાં મારો એવો પ્રયાસ છે કે ચાલો આપણે સૌ સાથે મળીને નાગરિક ઘડતરની આ બૌદ્ધિક પ્રક્રિયામાં પાયાનું કામ કરીએ. આમાં હું વાત કરવાનો છું ઇતિહાસની. ઇતિહાસના ગ્રંથોમાં સચવાયેલું સત્ય, એનું ડહાપણ, ઇતિહાસની તવારીખોમાં ક્યાં, કેવી રીતે, કઈ કરવટ બદલી જેથી આજે આપણે આવા છીએ. આ બ્રહ્માંડની શરૂઆત કેવી રીતે થઈ, આ પૃથ્વીમાં જીવન કેવી રીતે પાંગર્યું, એની માંડીને વાત કરવી છે. તદુપરાંત આજના સમયમાં science, technology, artificial intelligence, robotics, blockchain, આ બધી જ ટેકનોલોજી આપણા સૌના જીવનમાં કેવા ફેરફાર આણી રહી છે એની આંટીઘૂંટી ઉકેલવાની કોશિશ કરીએ સાદા સરળ ગુજરાતીમાં. તો વળી કરંટ અફેર્સને કેમ ભૂલાય? આજના જગતમાં આપણે સૌ એવી ઘણી બધી ઘટનાઓથી ઘેરાયેલા છીએ કે જો એને આપણે બરાબર સમજીએ તો જીવનના નિર્ણયોમાં અજવાળો થાય. આ બધી બાબતો વિદ્યાર્થીઓને તો ઉપયોગી છે જ, સ્પર્ધાત્મક પરીક્ષામાં તે તૈયારી કરી રહેલા ઉમેદવારોને તો ખપનું છે જ, પણ એક સામાન્ય માણસ તરીકે કોઈ પણ વ્યવસાય, નોકરી, ધંધો કરતા હોઈએ, પણ જો આપણી દિશા જ્ઞાન સાધનાની હોય તો આપણા માટે આ બધી વાતો જરૂરી નહીં, અનિવાર્ય છે. આ જ શ્રેણીમાં હું વાત કરવાનો છું અધ્યાત્મની. આપણા દર્શનોમાં, એટલે કે વિશ્વના દર્શનોમાં, આત્માની ઉન્નતિ માટે, અંદરના હિસાબ કિતાબ બરાબર કરવા માટે શું વાત થઈ છે, કયા દાર્શનિકે આપને કયો રસ્તો ઓલરેડી ચીંધીને આપ્યો જ છે અને આપણે માત્ર ચાલવાની જરૂર છે. આવા આધ્યાત્મિક મોતીઓ હું આપ સૌ માટે વીણી વીણીને લાવવાનો છું.
તો વળી આ જ શ્રેણીમાં મને એમ થાય છે કે શિક્ષણ વિશે વાત ન થાય તો કોઈ પણ વિડીયો અધૂરો છે. બાલવાટિકાથી લઈ અને છેક પીએચડી સુધી આપણે વાતો કરીશું શિક્ષણ વ્યવસ્થાની, આપણે વાતો કરીશું પેરેન્ટિંગની, આપણે વાત કરીશું આખા માણસના ઘડતરની પ્રક્રિયાની. આમ કરતાં કરતાં જ આપણે આ શ્રેણીમાં આગળ જતાં એવા વ્યવસાયિકો માટે વાત કરવી છે, એવા ઉદ્યોગ સાહસિકો માટે વાત કરવી છે, એવા જોબ સીકર્સ અને જોબ ક્રિએટર્સ માટે વાત કરવી છે કે જે લોકો રોજબરોજના જીવનમાં પ્રોડક્ટિવિટીની મથામણને સમજી શકતા નથી, અથવા તો કંઈક એવું ઘટે છે કે સ્વપ્ન સરસ છે, ઉંમર યોગ્ય છે, હિંમત છે, પણ કંઈક પ્રોસેસ વૈજ્ઞાનિક નથી, એટલે સ્વપ્ન સ્વપ્ન જ રહી જાય છે, એ ગોલ બનતું નથી અને સિદ્ધિ તો બનતું જ નથી. તો આપણે પ્રોડક્ટિવિટીની વાતો કરીશું. તદુપરાંત આ જ શ્રેણીમાં આપણે કેટલીક મોટી સામાજિક અને સાંસ્કૃતિક ઘટનાઓની વાતો કરવાની છે. આ એવી ઘટનાઓ છે જે તમને ને મને ઘડે છે, આપણા વિચારોને અસર કરે છે, પ્રભાવિત કરે છે. ક્લિયર કોન્સેપ્ટ્સમાં આ ઉપરાંત આપણે વાત કરવાની છે સ્વાસ્થ્ય વિશે, વેલબિંગ વિશે, તંદુરસ્તી અને મનદુરુસ્તી વિશે. કારણ કે હવે એવો સમય આવ્યો છે કે જેમાં આપણે કંઈ પણ પ્રાપ્ત કરવું હશે તો સ્વાસ્થ્ય વિશે જાણવું પડશે, સમજવું પડશે. વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવતું બધું જ વૈજ્ઞાનિક હોતું નથી. તો વિજ્ઞાનની એરણ પર ચડાવીને જે અણુશુદ્ધ સાબિત થાય છે, માત્ર અને માત્ર એની જ વાતો આપણે ક્લિયર કોન્સેપ્ટ્સમાં કરીશું. તદુપરાંત આપણા સૌની માં એટલે કે પ્રકૃતિ, આ પર્યાવરણ, આ આબોહવા, એને પણ આપણે કિનારે મૂકીને આગળ જઈ શકશું નહીં. ક્લિયર કોન્સેપ્ટ્સમાં પર્યાવરણના કેટલાક પાયાના પ્રશ્નો, કેટલીક એવી બાબતો જે આપણે આજે જ કરવી પડશે જેથી આપણે કાલ જોઈ શકીશું. આવી અનેક વાતો, જનરલ નોલેજ, આ બધી જ વાતો, કેટલાક બધા સુંદર પુસ્તકો, કેટલી બધી અદ્ભુત કવિતાઓ, આ બધું એક સાગમટે, એક ડામચીઓ લઈને, જાણે કહેવાય કે એક આખું ગાડું ભરીને ક્લિયર કોન્સેપ્ટ્સના આંગણે ઠલવાવાનું છે. આ તો મેં નક્કી કર્યું છે, પણ મને રસ છે, તમે શું વિચારો છો? તમારા મનમાં એવા કોઈ કોન્સેપ્ટ છે કે જે જટિલ હોય, સમજવામાં મુશ્કેલ હોય? પહેલા ધોરણના કોન્સેપ્ટથી લઈ અને જ્યાં સુધી આપ વિચારી શકો ત્યાં સુધીના કોઈ પણ કોન્સેપ્ટ્સ આપણે લાગતા હોય કે એના વિશે જો હું વિડીયો બનાવી શકું અને આપને કોઈ પણ રીતે મદદરૂપ થઈ શકું તો એ મારું સદનસીબ કહેવાશે, તો આપ મને જણાવી શકો છો.
એવું બિલકુલ નથી કે મને બધું જ આવડે છે, પણ હા, હું પ્રામાણિક પુરુષાર્થ કરીશ એને સમજવાનો, મિત્રોને પૂછીશ, પુસ્તકાલયમાં પુસ્તકો ફંફોસીશ, ઇન્ટરનેટ ઉપર જઈશ, ખાખા ખોળા કરીશ, જાણીશ, સમજીશ અને પછી એનું નવનીત છે, એનું જે માખણ છે એ આપ સૌ સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ કરીશ. આપ મને કહેજો કે ક્લિયર કોન્સેપ્ટ સિરીઝમાં આપ મારી પાસેથી શું અપેક્ષા રાખો છો અને જોઈએ આપણી આ સિરીઝ કેવી ચાલે છે, કેટલી ચાલે છે. અસ્તિત્વની ઉજવણીમાં આપણા જેવા રજ માત્ર પણ જેનું અસ્તિત્વ નથી એવા લોકોનું ગજુ તો કેટલું હોઈ શકે? આપણાથી થાય તેટલું કરીએ. ચાલો, પ્રબુદ્ધ નાગરિક ઘડતરની આ પ્રક્રિયાને શરૂ કરીએ. Thank you so much.